હેલો, નમસ્કાર મિત્રો. આજે આપણે આલેખની રીતથી કઈ રીતે બે સમીકરણ, કોઈ પણ બે સમીકરણ હોઈ શકે, તેને કઈ રીતે આપણે ઉકેલી શકીએ અને તેને તે સુસંગત છે કે નહીં તે કઈ રીતે આપણે જોઈ શકીએ તે આજે આપણે શીખવાનું છે કે આલેખની મદદથી આપણે કઈ રીતે કોઈ પણ બે સમીકરણો હોય તો બે સમીકરણોને કઈ રીતે ઉકેલવા અને તેનો કઈ રીતે ઉકેલ મેળવવો તે આપણે આલેખની રીતથી આજે જોવાનું છે. તો એ કે કોઈ પણ બે સમીકરણો એકબીજાને સુસંગત છે કે નહીં તે કઈ રીતે આલેખની મદદથી જોઈ શકાય, તો તે આપણે આજે જોશું કે કઈ રીતે આલેખની મદદથી આપણે કોઈ પણ બે સમીકરણોને કઈ રીતે ઉકેલી શકીએ. તો જુઓ વિડીયો. હેલો મિત્રો, આજે આપણે આલેખની મદદથી કોઈ પણ બે સમીકરણ માટે એકબીજાને સુસંગત છે કે નહીં તે કઈ રીતે જોવા અને તે સુસંગત હોય તો આલેખની રીતે તેને કઈ રીતે દર્શાવવા તે આપણે આજે જોવાના છીએ. તો સૌથી પહેલાં આપણે બીજું કશું કરવાનું નથી, બંને સમીકરણોને લઈ લેવાના છે. તો સમીકરણ કયા છે? X plus 3y is equal to 6, આ સમીકરણ એક છે અને 2x minus 3y is equal to 12 is equal, આ સમીકરણ બે છે. બરાબર? સામાન્ય આ સમીકરણો આપણે લઈ લીધા છે. હવે આપણે કોઈ પણ સમીકરણને જ્યારે આપણે આલેખ ઉપર દર્શાવવો હોય તો તે આલેખ ઉપર સમીકરણ તો ન દર્શાવાય, પણ તેના બિંદુઓ દર્શાવી શકાય કે તેના બિંદુઓ કયા કયા છે. તો સૌથી પહેલાં આપણે બંને સમીકરણો માટે તેના બિંદુઓ લઈ લઈએ. તો x is equal to 0 આપણે ધારીએ તો અહીંયા થ્રી વાયની કિંમત શું થઈ છે? છ. તો વાય બરાબર બે, આ રીતે થાય. એવી જ રીતે સેમ ટુ સેમ એક્સની કિંમત ત્રણ ધારી લ્યો તો 3y is equal to 6, તો અહીંયા વાય is equal to 1 થશે. બરાબર? સેમ ટુ સેમ એક્સની કિંમત તમે છ ધારો તો અહીંયા 3y is equal to 6, અહીંયા મતલબ અહીંયા ઝીરો થશે, y is equal to 0. બરાબર? હવે સેમ ટુ સેમ એ જ રીતે સમીકરણ બે માટે અહીંયા તમે એક્સની કિંમત ઝીરો ધારો તો વાય is equal to 12 ભાગ્યા માઇનસ ત્રણ, મતલબ માઇનસ ચાર આવશે એનો આન્સર. એવી જ રીતે x is equal to 3 ધારશો તો y is equal to 6 upon minus 3 is equal to minus 2 આવશે. એવી જ રીતે સેમ ટુ સેમ એક્સની કિંમત છ ધારશો તો y is equal to 0 upon minus 3 is equal to 0 આવશે. આ રીતે સેમ ટુ સેમ સમજાણું? તો આપણે બે માટે ત્રણ ત્રણ બિંદુઓ લઈ લીધા બંને સમીકરણો માટે. આને સેમ એક સામાન્ય તમે આ રીતે એક કોષ્ટક બનાવીને પણ તમે લખી શકો, કેમ કે તમે આલેખ ઉપર તમને દર્શાવવું ઇઝી રહેશે એના માટે.
તમને એમનેમ પણ તમે લખી શકો, જો તમને ઓબ્જેક્શન ન હોય તો તમે એમનેમ પણ લખી શકો, કેમ કે જરૂરી નથી કોષ્ટક બનાવવું. પણ કોષ્ટક એના માટે જરૂરી છે કે તમને ભૂલની એકદમ ઓછી થઈ જાય તમારી, કેમ કે ભૂલ થવાના ચાન્સ વધી એમ જાય, કેમ કે તમને જ્યારે કિંમત તમે લેશો આલેખ ઉપર, ત્યારે આલેખ ઉપર કોઈ પણ કિંમત ખોટી લેવાની તો એ રેખા એકબીજાને છેદશે નહીં, તો તમે વધારે મૂંઝવણમાં પડશો કે કેમ કે એકબીજાને સુસંગત છે કે છે નથી તે તમે ચેક નહીં કરી શકો, એટલા માટે કોષ્ટક જરૂરી છે. તો x 0 3 6 y 2 1 0, એવી જ રીતે x y 0 3 6 -4 -2 0. આ રીતે તમે કોષ્ટક બનાવી શકો. મતલબ કે આ બંને કોષ્ટક ઉપર તમે લઈ શકો કે જેથી કરીને તમને આલેખ બનાવવો ઇઝી પડે. હવે સેમ બીજું કશું કરવાનું નથી, તમારે એક સિમ્પલ આલેખ પત્ર લઈ લેવાનો છે. અહીંયા હું તો આ બ્લેન્ક પેજ ઉપર બનાવું છું તમને ખાલી સમજાવવા માટે. તમારે આ રીતે નથી કરવાનું, તમારે આલેખ ઉપર બનાવવાનો છે કે કઈ રીતે તમારે આ તમે બનાવી શકો. આ તો હું તમને સમજાવવા માટે અહીંયા સિમ્પલ જસ્ટ બ્લેન્ક પેજ ઉપર તમને દોરીને બતાવું છું કે કઈ રીતે તમારે દોરવાનો છે. આ રીતે એક આલેખ પત્ર હોય, તમે એક્સ અક્ષ અને વાય અક્ષ આ રીતે દોરી શકો. આને એક્સ અક્ષ કહી દો, એક્સ ડેશ અક્ષ છે, વાય અક્ષ છે, વાય ડેશ અક્ષ છે, બરોબર છે. સિમ્પલ આનું ઉગમ બિંદુ 0 હોય, બંને રેખાઓ એકબીજાને છેદે ત્યાં ઉગમ બિંદુ 0 હોય. આ એક્સ અક્ષ છે તો 1 2 3 4 5 6 7 આ રીતે હોય કે અહીં એક્સ ડેશ એક્સ છે તો એમાં માઇનસવાળી સાઇન હોય, 1 -2 -3 -4. સેમ અહીંયા વાય ડેશ અક્ષ છે તો એ માઇનસ -2 -3 -4 -5 -6 આ રીતે હોય. અહીંયા વાય ડેશ વાય અક્ષ છે તો અહીંયા 1 2 3 4. સેમ સમજાઈ ગયું કઈ રીતે તમે આ આલેખ પત્ર ઉપર અંકોને દર્શાવી શકો, આ જ રીતે હોય. હવે આપણે સેમ બીજું કશું કરવાનું નથી, પહેલાં ગમે એક સમીકરણને ઉપાડવાનું છે, બંને સમીકરણો ભેગા નહીં લેતા, નકર થશે એવું કે તમે સમીકરણોને પહેલાં તમે જોઈન કરી દેશો તો આલેખ પત્ર ઉપર રેખા સરખી આવશે જ નહીં. તો સૌથી પહેલાં ગમે એક સમીકરણના બિંદુ ઉપાડજો, ગમે એક જ સમીકરણ પહેલાં દર્શાવો. કે અહીંયા શું છે, એક્સ બરાબર 0 અને 2, 0 એક્સ અક્ષ ઉપર 0 અહીંયા છે અને વાય અક્ષ ઉપર 2, એટલે આ અહીંયા થઈ જશે 0 2, આ એક બિંદુ થઈ ગયું. પછી શું છે, 3 3 અને 1, આ 3 છે, આ 1 છે, તો અહીંયા દર્શાવાશે. તો આ કયું થયું બિંદુ, 3 અને 1, આ દર્શાવાઈ ગયું. હવે ત્રીજું બિંદુ 6, 6 અહીંયા છે અને વાય ડેક્સ ઉપર 0, એટલે આ બિંદુ અહીંયા થશે 6 અને 0. આ ત્રણે ત્રણ બિંદુ દર્શાવાઈ ગયા. હવે કરવાનું એવું કે તમારે સૌથી પહેલાં આની રેખા દર્શાવી દેવાની. કેમ કે આની રેખા તમે દર્શાવશો નહીં અને બીજા બિંદુઓ તમે લઈ લેશો ને તો તમને ડાયરેક્ટ ભૂલ થવાનો ચાન્સ વધશે. તો પહેલાં તમારે આને સિમ્પલ એક રેખા દઈને દર્શાવી દેવાનું, એટલે આ સમીકરણનું કામ જ પૂરું થઈ જાય. પછી આપણે ઓલા સમીકરણ માટે જ જોવાનું રહીએ કે ઓલું સમીકરણ કઈ રીતે આવે છે અને તેની રેખા કઈ રીતે પસાર થાય છે. આ એક સિમ્પલ લાઈન આપણે અહીંયા દોરી લીધી, બરોબર. આના પર તમે સમીકરણનું નામ પર દર્શાવી દેવાનું છે x + 3y = 6. આ એક સમીકરણના બિંદુઓ આપણે રેખા ઉપર, મતલબ આલેખ પત્ર ઉપર દર્શાવી દીધા કે કઈ રીતે તે છે, આલેખ ઉપર દર્શાવાય છે. હવે સેમ ટુ સેમ એ જ રીતે સમીકરણ 2 માટે પહેલાં સમીકરણ 2નું પહેલું બિંદુ કયું છે? 0 અને -4, મતલબ આ બિંદુ 0 -4, બરાબર છે. બીજું બિંદુ કયું છે? 3 અને -2, મતલબ બિંદુ થયું આ, બરાબર છે, 3 -2. અને ત્રીજું બિંદુ કયું છે? 6 અને 0, બરાબર છે. એટલે આ બિંદુ અહીંયા છે જ તે. હવે સિમ્પલ આને પણ આપણે પહેલી વખત જેમ ઓલા બિંદુને લાઈનથી દર્શાવી દીધા હતા એવી જ રીતે સેમ ટુ સેમ આને પણ આપણે અહીંયા દર્શાવી દઈએ કે કઈ રીતે તે લાઈન બને છે. સિમ્પલ આ રીતે બની ગઈ, બરોબર છે. હવે આને પર તમારે અહીંયા 2x - 3y = 12 એવું નામ આપી દેવાનું છે. હવે આપણે સિમ્પલ આમાં જોયું કે બંને લાઈનો છે એ એકબીજાને કયા બિંદુ ઉપર છેદે છે? 6 અને 0. આ એક બિંદુ એવું છે કે જે બે પણ સમીકરણનું એક કોમન બિંદુ છે, બરોબર છે, 6 અને 0. તો આપણે આનાથી એવો નિષ્કર્ષ કાઢી શકીએ કે કોઈ પણ બિંદુ હોય તેમને આ બંને બિંદુ એકબીજાને છેદે ક્યાં? 6 અને 0 ઉપર છેદે છે. આ બંને સમીકરણો એકબીજાને એક બિંદુ 6 અને 0 પર છેદે છે. તો તમે નક્કી કરી શકો કે આ બંને સમીકરણ યુગ્મો એકબીજાને સુસંગત છે. તે તમે આલેખની રીતથી આ રીતે તમે દર્શાવી શકો. પરીક્ષામાં આ રીતના પરીક્ષા ઉપર પ્રશ્ન આવે તો તમે આ રીતે સચોટ રીતે તમે શકો. બીજું વસ્તુ એવી છે કે તમે જ્યારે તમને કોમન પોઈન્ટ લેવાના આવે ત્યારે તમારે, આ તો મેં તો પહેલેથી ગણેલો હતો દાખલો, એટલે મેં પહેલેથી તમને 0, 3 અને 6 એ કોમન બિંદુ લીધા છે તમને અહીંયા દર્શાવવા માટે, તમને શીખવાડવા માટે. પણ તમારા આગળ એટલો રેન્ડમલી ટાઈમ હશે નહીં ત્યાં, એટલે તમારે બીજું કંઈ કરવાનું નથી. આની અંદર એક કરવાનું એવું છે કે તમે કોમન નંબર લેવાના 0, 1, 2, 3 અને વહાં પર 0, 1, 2, 3. પણ વસ્તુ થશે એવી કે તમે ત્યાં આલેખપત્ર ઉપર દર્શાવશો એટલે એક કોમન પોઈન્ટ તમને 6 અને 0 આ સમીકરણ માટે તમને મળ્યો. એવી રીતે તે સમીકરણ જે આપેલું હશે તે એકબીજાને સુસંગત હશે તો તમને જરૂર એક એવું બિંદુ મળશે કે જે એકબીજાને સુસંગત લાઈનને દર્શાવી શકશે. એટલે તમારે ટેન્શન લેવાનું નથી. આ તો મેં ગણેલો દાખલો હતો એટલે મેં આ રીતે પોઈન્ટ લઈને તમને દર્શાવીને બતાવ્યું, પણ તમારે ત્યાં રેન્ડમ જ નંબર લેવાના છે. એવું નથી કે તમારે જોઈને ચાલવાનું છે કે કયો નંબર એને સુસંગત થાય છે તો આપણે એ જ બિંદુઓ લઈએ.
તો આ હતી સમીકરણ યુગ્મ માટે આલેખની રીત કે કઈ રીતે એકબીજાને સુસંગત છે કે નહીં તે જોઈ શકાય અને આલેખની રીતે કઈ રીતે દર્શાવી શકાય.